ઓછું કુ તો ભોણા મોને નહીં.
હા.
અને વધારે કુ તે મરવા ઉભા થાય.
અરે મામા, ઓ મામા.
ઓ ભોણા, ઓ ભોણી સંદરાવ, આવા ભોણા, બે તું બે બે.
અરે પણ મામા, તમે અહીં શું કરો એમ? હું ઘેર જો મેં જોજો થાકી ગયો.
ઓ ભોણા.
હા.
એનું જ હું ચર્ચા કરતેલો ભોણા.
હા.
તને તો ખબર હશે, હું તેરનો જરીક નાખી રેલો.
હા, હા, મામા, હા.
નાખી રેલો કે નહીં?
હા, હા, હા.
તો ભોણા, મારા ઘરના લોક, લોક કેવાય હવે એમ.
હા. હા, હા.
મારે ની મોને શું કેવાય? લોક કેવાય.
હા.
એ મારે કાપીન જાય એમ ભોણા.
અરે પણ મામા, થી હું તમારે?
તને કુ ખરો, મારે કાપીન જાય. એટલે હું ભોણા વધાર કુ, ઓછું કુ, ઓછું કુ તો ભોણા મોને નહીં.
હા.
અને વધાર કુ તે મરવા ઉભા થાય. એટલે આમ ભોણા, હું ભોણા આજે કાલનો આ વેલમ પર રહ્યો.
હા.
એ હું માર ઘર નથી દેખાતું.
અરે મામા, તમે ટેન્શન નથી લો. તમને ઘરવાળા દોડે શું છે? માર ઘેર હેડો, ઘણી જમીન.
એટલે ભોણા.
હા.
હું કઈ તારે ઘેર આવું એટલે હું કેવો મોણસ ગણો તું મને એમ?
અરે મામા, પણ તમે જરીક આ પિયાનું ધ્યાન ઓછી કરો ડાયા વાર એમ.
એમ નહીં ભોણા.
હા.
છાક તો હું તેરનો મારી રહ્યો એટલે ઉપર ભોણા ખરા મારી છાતી ઢોળ નાખે.
હા, હા, મામા, હા.
લે, લગાવ ને લગાવ.
ના, ના, મામા, નથી પીતો.
હા ભોણા, બાકી કટમેનો છે.
હા. પણ મામા, આ વધારે થઈ જાય છે તમારે એમ.
એટલે?
આ છાક વાળું તમારે વધારે થઈ જાય છે. તમારે ઓછું કરવું પડશે એમ.
ભોણા. એટલે ભોણી સંદરા.
હા.
તોથી કઈ મને વણી આલ્યું. આ મારું ખોંજી છે, આ તને કીધું.
હા.
હા, બાકી તું જોણ લઈને આવ્યો હોય એમ પાછો વાત કરે એટલે હોણો હોણો ની જોણું.
એટલે અરે મામા, પણ તમારા વધારે થઈ ગયેલું છે એમ પિયાનું.
વધારે શું થાય? હજુ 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 પિયા કરું, હજુ પીવું, મારે ખાવું પીવું જે કરું તે. પણ તારે શું છે?
મારે કશું નહીં મામા, આ તો ખબર લેવા આવી તમારે એમ.
ખબર લેવા આવે તો ખબર નહીં પૂછ. આડી અવળી હું લેવા વાત કરે?
અરે મામા, કઈ આડી અવળી કશું નહીં વાત કરી તમને, કશું નહીં.
ખબર પૂછવા આવ્યો, મામા હારો કે ખાધું પીધું એમ પૂછે કે માર ઘેર હેંડ એમ તારે શું કહેવાની જરૂર છે એમ?
અરે મામા, પણ હેડો આપણે ઘેર હેડો.
ના ભોણા, એ ઘેર તો હું નહીં આવું. હા, હું વેલમ નો વેલમ ડોહો થઈને મરી જતો તો એ ઘેર નહીં આવું ભોણા, તું લખી લેતો જા.
પણ મામા, એવું જ તમારે ઝઘડો હું થયું તમે
એ ભોણા, તો તને તું સરપંચ છે?
એટલે મામા, પણ પૂછવું જરૂર છે એમ.
પૂછે હું જરૂરી? તું તને તારા ઘર ની લાગી, મને મારા ઘર ની લાગી ભોણા.
હા, હા.
હા.
બાકી તું શું સમજે?
કશું નહીં મામા.
તું થી ઓળખતો આમ લાગે મને.
હા, હા મામા, હા. અરે મામા.
હા ભણા.
તાર ઘરના તને ખાવા નહીં આલતા હોય.
હા.
તો તમે માર ઘેર હેડો, માર ઘેર તમને હું ડીશ મેં ઘાલીને ખાવા આલું.
એટલે ભણા, તું થાળીમાં ઘાલીને આલવા તૈયાર થયો તે હજુ હું જોઈએ તારે મારે ઘેર એમ પૂછું એમ.
અરે મામા, પણ કશું નહીં, પણ થોડીક આશા હોય કે નહીં ભોણાને?
હા? હોની આશા હોય ભોણા, હે?
પેલી.
હું પેલી? હે?
પેલી એમ.
આશા પણ હોની હોય મને તું કે, તું થાળીમાં આલીને ઘાલીને ખાવા આલું કે, એટલે તું હું સમજે ભણા મને એમ?
કશું નહીં મામા, કશું નહીં. આ ઘરવાળા તમને કદાચ ખાવા નહીં આલતા હોય તો વાત કરતલો એમ.
ની ભોણા, એ ઘેર હું ની જુ. તારે ખાવા મને જો આલું હોય તો તું વાલી ના મારે હારું. હું બેઠો બેઠો ખાઉં.
પણ હાડ મેં માર ઘેર તો મામા મોત કગમ લઈને આવું. તમે હેડો માર ઘેર તો.
ઓ ભોણી સંદરા, તું મારી વાત સાંભળ. તું જે કોમનો આવ્યો હોય ને એહી વાત કર. એડી ટેડી ને આડી દોડવી વાત થી કરે.
અરે
બાકી થાય, મારું છટચું ને હું તને હજી દોડ લે ભોણા, હું જોણું નહીં.
પણ કશું નહીં મામા, આ તો તમારી ખબર જેવું આવેલો, બાકી એવું કશું અંગત વાત એવું કશું છે નહીં.
તાર મોમો ઘણો દુઃખ મેં છે, બસ. હે? ઘણો દુઃખ મેં.
પણ મામા, તમે કેતા તો છે નહીં. હોને હારું રિહાયા, ઝઘડો થયો, ઝઘડો થયો, બસ એટલું જ.
ઘણો દુઃખ મેં છે, એટલે ઘણો દુઃખ મેં. એ તને ની ખબર પડે એમ ભોણી સંદરા.
હા.
એટલે તું જતો રે, હું દોડ લઉં.
ના, ના, હું જતો રે ને મામા.
ત્યાર પછી વળી જપ્પાથી
મહેમાન આવ્યો તો હેડો, લેતો જુ.
ની આવતો સંદરા. અન ભોણી સંદરા.
હા મામા.
હું તને ખાસ કું.
હા.
એ કોઈને કહેવાનું નહીં સંદરા.
હા, હા મામા.
હા, આ મારા ઘરના તો જાણ મારી નીમે પડેલી.
હા.
તને પડેલી છે તો તને કીધું.
હા મામા, મને તો પલ્લી છે ને.
હા, બાકી ભોણા, હા, મારથી જાજુ નહીં બને એમ.
છાક મારવાનું બંધ કરો મામા.
એમ નહીં ભણા.
હા.
છાક તો કાલે નહીં બંધ થાય, આજે નહીં બંધ થાય.
હા.
ફેફડા નીકળીને બહાર ફેંકી દઉં ને, તો હું છાક નહીં બંધ કરું.
હા, હા તે મામા.
પણ આ માર ખાનાને કશું પડેલી નહીં મેં.
હા.
એટલે ભોણી સંદરા.
હા.
તું હાવણ હું તને આખે મોડેથી કેતો.
હા.
પણ નહીં બને મારથી.
હું મામા નહીં બને?
એ તું હાવ તાર રીતે ગણતરી લગાવી દીજે.
હા.
બાકી બને નહીં.
એવું?
હા.
તે હેડો મામા, માર ઘેર હેડો તમે.
ને ભણા.
હા.
એમ નહીં આવું હું. તું સમજ્યા હું એમ પૂછું.
કશું નહીં મામા, તમને કદાચ ઘરના ખાવા નહીં આલતા તો હું ખાવા તમને મળી રહે એમ.
ભોણી સંદરા.
હા.
એટલે તું મને કે ખાવાથી મળતું.
ભોણા, મને બધું મળે, મારી કેન ખાવાનું છે, બધું છે, પણ તું ભોણા આવી વાત કેમ કરે મારી આગળ એમ?
પણ મોમા, તમારે કડકુ રોટલો ખાવા મળે તો ઘેર ખાઈને બેહી રહેવાનું. હેલે પેલે ઘેર જઈને બેડીના ગોદા શું કરવાના હોય? હું હોય તો હું નહીં ખાવાની આલું લે તમને.
એટલે ભોણા, તું બધી કેડી વાત કરી મારી આગળ.
આ મને વાત મળી એટલે પાછો મેં હું આવ્યો કે તમારા મામા બધું આવું આવું કરે એમ.
હે હે
મને વાત મળી એટલે હું આવ્યો, નહીં હું મને કોઈ આવવાની કોઈ નહીં.
હે દાઈ વાત નહીં કરવાની ભોણા, દાઈ વાત નહીં કરવાની મારી કેમ.
હા,
વાહ હા હા,
પણ મામા તું છે તો પછી તને ખાવાની કોઈ ખાવાની આલે કે હું હોય તો હું નહીં ખાવાની આલું મામા.
હે જો તું તારું હતી, તારું કે તને ખાધેલું,
હું આજ મને વાત મળી એટલે હું આવ્યો ને બાકી આવતો હતી નહીં હું.
તારું મોગ તારી કેમ મોગેલું મેં? હે
અરે મોંઘવાની વાત દૂર, પણ આજ મને મળી વાત કે તમારા મામાને બધું આવા આવા ઝઘડા થાય છે ઘેર ને હિયોગ ચાર જણનો વાડામાં રહે છે એમ, એટલે હું આવ્યો તમને ભેગો થવા, બાકી હું આવું નહીં.
છોરું તો તારે શું છે?
હેડ મામા, મેં જુ હેડ ઘેર.
હે જાય તો નહીં જાય તો મારે શું છે એમ? તું વાત એવી કરે એટલે. હે ઉભો રે, તું સાંભળતો જા મારી વાત.
હેડ મામા, માર મોડ થાય, હું જુ હેડ. હા હા મામા બોલો.
તું મારે ઘેર જોયા નહીં ફોન, તારે ખબર લેવા આવ્યો, ખબર પૂછવાની હોય. તું વાડું દોડવું ગોળે પણ મને નથી ગમતું.
હા હેડ મામા, પણ અરે મામા, પણ તમે કરો પછી મારે તમને કું પડે.
હા ના, મારે નહીં જોયે ભોણા, તું મારા અપશબ્દ બોલ્યો, તું નહીં જોયે મારે, એ તું જા.
હા હેડ મામા હેડ. હે મળશું.